હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે જાણીએ ભારતના ઇતિહાસના સૌથી શક્તિશાળી વંશ એવા મૌર્ય વંશ વિશે. મિત્રો, મૌર્ય વંશની સ્થાપના ઈસવીસન પૂર્વે 322માં સમ્રાટ ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા કરવામાં આવી હતી, કે જેમના ગુરુ હતા કૌટિલ્ય, ચાણક્ય, કે જેમને કૌટિલ્ય નામથી પણ ઓળખવામાં આવતા હતા. મૌર્ય વંશની રાજધાની પાટલીપુત્ર, કે જેને હાલનું પાટણા તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, મૌર્ય વંશના રાજા તરીકે ચંદ્રગુપ્ત બાદ નવા રાજા બન્યા બિંદુસાર.
અને ત્યારબાદ મિત્રો, નવા રાજા બન્યા સમ્રાટ અશોક, કે જેઓ ભારતના ઇતિહાસના સૌથી મહાન રાજામાં ગણવામાં આવે છે. મિત્રો, સમ્રાટ અશોકે કલિંગના યુદ્ધ બાદ હિંસા છોડી બૌદ્ધ ધર્મ અપનાવ્યો અને તેમના ધર્મચક્રને રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારવામાં આવ્યું હતું. મિત્રો, વંશ ભારતના મોટા ભાગના વિસ્તારોમાં ફેલાયેલો હતો. તે હિમાલયથી લઈને કન્યાકુમારી સુધી ફેલાયેલો હતો.
મૌર્ય વંશે આપણને શીખવ્યું કે શક્તિ અને ધર્મથી રાષ્ટ્ર મહાન બને છે. મિત્રો, જો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું આવા એક નવા રસપ્રદ ટોપિક સાથે. ત્યાં સુધી જય માતા.